અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ભાણમેર પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી પ્રવેશોત્સવની 2025ની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ભાણમેર પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાએથી તાલુકા વિકાસ અધિકારી શ્રી ચિંતનભાઈ પટેલ તેમજ બીટ સુપરવાઇઝર જયેશભાઈ પી પટેલની હાજરીમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થનાનું આયોજન કરવામાં આવેલ તથા મહેમાનશ્રીઓ તેમજ ગામમાંથી પધારેલ સરપંચશ્રી તથા ડેપ્યુટી સરપંચશ્રી તેમજ ગ્રામજનોનું ફૂલછડી આપીને સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના બાલવાટિકાના નવીન પ્રવેશ મેળવનાર બાળકોને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી તેમજ સ્કૂલ બેગ આપી પ્રવેશ આપવામાં આવ્યો. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીએ આ શાળા પ્રવેશોત્સવ પ્રસંગને અનુરૂપ પ્રવચન આપ્યું. શાળામાં ધોરણ 3થી 8માં પરીક્ષામાં પ્રથમ નંબર મેળવેલ બાળકોને બુક આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તેમજ ભાણમેર ગામના શાળામાં આવેલ દાન તેમજ ઇનામ આપનાર દાતાશ્રીઓનું સન્માનપત્રથી સન્માનિત કરવામાં આવ્યા. આદિવાસી વિકાસ સંગઠન વાઇબ્સ ગ્રુપ દ્વારા અસોડા સજ્જનભાઈ, ડામોર કિરીટ, ડામોર હેમંત, બરંડા રાજેશભાઈ તરફથી શાળામાં મા બાપ વગરના બાળકોને સ્કૂલ બેગ, ડ્રેસ તેમજ અન્ય સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગયા વર્ષે પણ આવી જ રીતે વિતરણ કરેલું હતું અને દર વર્ષે વિતરણ થશે. અંતે શાળાના મેદાનમાં તાલુકા વિકાસ અધિકારીના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેમાં શાળાના ઉચ્ચ શિક્ષક આરવી રોજ સાહેબશ્રીએ આભાર વિધિ કરી અને શાળાના આચાર્ય સાહેબ, સ્ટાફ તેમજ ગામમાંથી પધારેલ સૌ ગ્રામજનોનો આભાર માનવામાં આવ્યો. આ કાર્યક્રમની ઉજવણીનું સમગ્ર સંચાલન શાળાના બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
જોરથી તાલીઓ.